હાય.
હાય.
આ શું કરી રહી છે?
ખરીદી કરી રહી છું.
શું?
હા, એક એડવાન્સ સ્કિલ કોર્સ છે.
Advanced skill course?
હા, મારા કરિયરમાં હેલ્પ કરશે.
પણ કેમ કરી રહી છે?
એટલે?
એટલે કેમ આટલા પૈસા?
મને કામ આવશે.
પણ આ પૈસામાં કંઈ બીજું?
ખબર છે ને, એડવાન્સ સ્કિલ કોર્સ ખરીદી રહી છું. એ મને કરિયર એડવાન્સમેન્ટમાં હેલ્પ કરશે, સ્કિલ્સ ઇમ્પ્રૂવ કરશે.
પણ આટલા પૈસાનો ખર્ચો?
ખર્ચો નથી કરી રહી, ઇન્વેસ્ટ કરી રહી છું પોતાના કરિયર પર.
તો જેમ તું પોતાના કરિયર માટે ઇન્વેસ્ટ કરે છે, એમ તું પોતાના financial security માટે ઇન્વેસ્ટ કેમ નથી કરતી?
financial security? પણ કેવી રીતે?
આત્મનિર્ભર ઇન્વેસ્ટર બનીને સ્ટોક માર્કેટના દરેક માહિતીની પૂરેપૂરી જાણકારી મેળવો અને ઇન્વેસ્ટ કરો પોતાના financial security માટે.
દેશની આશરે 20% મહિલાઓ demat account ધરાવે છે. કેમ આપ નથી બની રહ્યા એમના જેમ આત્મનિર્ભર ઇન્વેસ્ટર?